જામનગરનો પ્રાણ પ્રશ્ન એટલે રખડતા ઢોર. રોજે સવાર ઉગે ને સાથે સાથે રખડતા ઢોરની કોઈકને કોઈક ઘટના સામે આવી ચડે છે. ત્યારે જામનગરમાં ખેતીવાડી પાસે આખલાઓના યુદ્ધના દ્રશ્યો દેખાયા હતા. રસ્તા વચ્ચે બે આખલાઓએ સામસામી ભીડ બાંધીને યુદ્ધ શરૂ કર્યું હતું, જેને જોવા માટે લોકો એકઠા થઈ ગયા હતા. આખલાના આ ડબલ્યુડબલ્યુએફે લોકોને મનોરંજન તો પૂરું પાડ્યું હતું, પરંતુ જો આ આખલાઓ બાખડતા બાખડતા લોકોની વચ્ચે આવી પડે તો શું સ્થિતિ સર્જાય તે વિચારતા જ ધ્રુજારી આવી જાય છે. એક તરફ શહેરમાં ઢોર પકડવાની કામગીરી તંત્ર દ્વારા ચાલી રહી છે, ત્યારે બીજી તરફ શહેરમાં આખલાના ડબલ્યુડબલ્યુએફના દ્રશ્યો જોવા મળે છે. ત્યારે તંત્ર અને તેની કામગીરી વિશે તો શું જ કહેવું?